નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા 64 કલાના 16 ભાષાના કલાકારોનું જાહેર સન્માન કરાયું. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ તથા kutch લોકસભા દ્વારા આઝાદી કા અમૃતકાલ અંતર્ગત સાંસદ કલા મહોત્સવના આયોજનમાં ભુજ મધ્યે ટાઉન હોલમાં ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં સર્વે કલા સાધકોનું kutch મોરબીના સાંસદ તથા gujarat પ્રદેશ ભાજપ મહામંત્રી, વિવિધ સેવાકીય સંસ્થાનો સંલગ્ન શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા વિવિધ ક્ષેત્રના રાજકીય, સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉષ્માભેર સન્માન કરવામાં આવેલ. સાંસદ શ્રી વિનોદ ચાવડાએ કલા સાધકોનું સન્માન કરતા જણાવ્યું હતું કે 64 કલા અને 16 ભાષાનો જ્યારે સુમેળ થાય ત્યારે સાહિત્યની ઉપમા મળે છે. સાહિત્યના વિવિધ ક્ષેત્રોમાં વિરલ પ્રદાન કરનાર કર્મઠ સાધક કલાકારોને એક જ મંચ ઉપરથી મને સન્માન કરવાનો રૂડો અવસર પ્રાપ્ત થયેલ છે.
કચ્છના ઇતિહાસમાં પહેલી વખત સૌ ક્ષેત્રના કલા જગતના સૌ કલાકારોનું આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ. ભુજ મધ્યે સાંસદ કલા મહોત્સવના માધ્યમથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેની અંદર વિવિધ ક્ષેત્રના જેમણે કચ્છને, ગુજરાતને અને દેશને ગૌરવ અપાવ્યું છે, દુનિયાભરમાં જે કલાકારોએ જે આપણને નામ અપાવ્યું છે એવા વિવિધ ક્ષેત્રના આપણા કચ્છની અંદર પ્રથમ વખત પદ્મશ્રી મળ્યો એવા બંને પદ્મશ્રીઓ, રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ જેમણે અલગ અલગ ક્ષેત્રની અંદર જેમને એવોર્ડો પ્રાપ્ત થયા છે એવા સૌ ભાઈઓ બહેનો, સંગીત ક્ષેત્રે અને વિશેષ ગાયન અને વાદક ક્ષેત્રે જેમણે ખૂબ જ કચ્છીમાં, કચ્છની અંદર, ગુજરાતની અંદર અને બોલિવૂડ ક્ષેત્રે પણ આપણા ઘણા બધા કલાકારોએ જે નામના મેળવી છે એમનું પણ અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. કાવ્ય સર્જક, લેખકશ્રીઓ, નૃત્ય કલાકાર, ફોટોગ્રાફર જેમણે એવોર્ડ પ્રાપ્ત થયો એવા હસ્તકલા ક્ષેત્રે જેમનું બહુમાન થયું હોય વિશિષ્ટ રાષ્ટ્રીય કક્ષા અને રાજ્ય કક્ષાએ રાષ્ટ્રપતિ દ્વારા, મુખ્યમંત્રી સાહેબ દ્વારા, વડાપ્રધાન સાહેબ દ્વારા અને અલગ અલગ મંત્રીશ્રીઓ અને મંત્રાલયો દ્વારા પણ જેમનું સન્માન થયું હોય એવા પણ હસ્તકલાના અનેક લોકોનું બહુમાન કરશું.
ખરેખર બહુ જ આનંદ જી ॻાલ્हि आहे અને કચ્છના જેટલા બી કલાકારો છે બધાનું સન્માન કરવાનું વિચાર્યું છે, તો વિનોદભાઈને હું હૃદયથી શુભકામનાઓ પાઠવીશ અને તમામ અહીંયા જે મિત્રો હાજર છે કલાકારો, આ મારી દ્રષ્ટિએ કલાકારોનું સન્માન નથી પણ એક કલાનું સન્માન છે.
કોયલ તારો સોનાવરનો પાટ, કોયલ તારો જોને રજવાડી ઠાટ, આજ સીમડીએ શરણાયું જોવે વેવાયુની વાત, આજ સીમડીએ એ શરણાયું જોવે વેવાયુની વાત.
હું મીરા સિરાજ ઠક્કર ભુજમાં રહું છું. અહીં અમને બહુ સારું કહેવાય કે વર્ષોથી અમે બધા કલાકારો છીએ, પણ ઘણીવાર એવું પણ કહેવામાં આવે છે કે તમારું સન્માન કરશું કરે છે. આજનું જે ભવ્ય આયોજન છે વિનોદભાઈ ચાવડાએ કર્યું છે અહીંના સાંસદ, તો અમને ખૂબ આનંદની લાગણી અનુભવ થાય છે.
નમસ્કાર મિત્રો, હું છું દીક્ષિત મહારાજ. હું હાસ્ય કલાકાર છું અને આજે સન્માન થયું છે. હું ખૂબ ખૂબ પોતાને જેમ કહેવાય ને કે એક બાળક તરીકે મારા પપ્પાને મેં આટલું નામ રોશન કર્યું છે, તો હું ખૂબ ખૂબ પોતાને ભાગ્યશાળી માનું છું અને આજે જે મારું સન્માન થશે તો હું એના ઉપર ખૂબ જ ખુશ છું.
મારું નામ જય ગઢવી છે. હું માંડવીથી આવું છું અને લોકસંગીત તથા ભજન શૈલીનો ગાયક છું. આજે સાંસદ શ્રી દ્વારા જે સન્માન યોજવામાં આવે છે એમાં ખાસ કરીને નાનાથી નાના અને મોટા કલાકારો, મોટા ગજા સુધીના કલાકારોને જ્યારે અહીંયા ભેગા કરવાનો જ્યારે સાંસદ શ્રીને વિચાર આવ્યો તો એ અમારા જેવા કલાકારો માટે ખૂબ જ સારી વાત કહેવાય.
મોરારદાન ગઢવી, લોક સાહિત્યકાર. મારું મૂળ ગામ રાપર તાલુકાનું જાટાવાડા અને હાલે રાપર રહું છું અને લોક સાહિત્યના કાર્યક્રમો સંતવાણીમાં અને ડાયરામાં કરું છું. બિલકુલ વિનોદભાઈ જે આ આયોજન કર્યું છે, ખરેખર કચ્છની અંદર એટલા બધા પ્રભાવશાળી પ્રતિભાશાળી કલાકારો છે, પણ ઘણી વખત એને મેદાન મળતું નથી, બેકગ્રાઉન્ડ મળતું નથી, એટલે એ રહી જતા હોય છે. એટલે વિનોદભાઈએ બહુ એક સારું કાર્ય કર્યું છે.
વસંત મહારાજ ઉર્ફે પન્નુડો, જો કે kutch સજો પુન્ની નામથી ઓળખે થો. પુન્નુ તરીકે ઓળખાણ મુંહિંજા ભાઉ જેકો રસિક મહારાજ, જેકો kutch जा हिकिड़ा હાस्य જે સિંહ ચવાજે, બેતાજ બાદશાહ ચવાજે સાહેબ, એ પહેલી કચ્છી પિક્ચર બનાયા, જો હાણે त ઢગલાબંધ માણહू બનાईंदा, પણ પહેલ રસિક મહારાજ ક્યાં અને ઇનखे બેમિસાલ જેકે પાણ ચઓ સફળતા મિલી. અને મૂંખે રસિક મહારાજ ઈં ચવંदा માણહू તોखे હીअं ઓળખતા तीअं ઓળખતા, આઉં ચઈ મહારાજ મજાક કંદો હૂંદો. અॼु મૂંખે લગે થો કે ના જેકો મહારાજ ચए त સત્ય વસ્તુ, મૂંખે પણ અંદરથી મૂંખે અहिड़ी ફીલિંગ थिए કે ના સચી ॻाल्हि आहे, મહારાજ સભ જેકો हुई हुन करे સાર્થક थिया आहीं।
હા, ઘનશ્યામ ઝુલા, લોકગાયક. આમ તો કચ્છી ગીતોને કચ્છમાં જ મોટા ભાગના કાર્યક્રમ હોય છે મારા, પણ હવે તો કચ્છી ગીતોને સાંભળવા માટે ઘણા બધા દેશ વિદેશમાં પણ કાર્યક્રમો કરવાનું થાય છે. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ એ પોતે પણ ખૂબ સારા શ્રોતા છે લોકકલાના અને લોકગાયકો પ્રત્યે એમને વિશેષ લાગણી છે, ત્યારે એમના દ્વારા આવું સુંદર મજાનું ભગીરથ કાર્ય એ મને લાગે છે કે gujarat નહીં પણ દેશની રાજનીતિમાં પ્રેરણા આપનાર રહેશે. કદાચ આવું પહેલી વખત થતું હશે.
Kutch જિલ્લામાં સૌ પ્રથમ વખત એક મંચ ઉપર હસ્તકલાથી લઈ ગાયન, વાદન કલાકારો, કાવ્ય સર્જક, નાટ્ય કલાકારો, ફોટોગ્રાફર, રોગાન આર્ટ કલાકાર, ચિત્રકલા સાધક, પદ્મશ્રી વિજેતા, રાષ્ટ્રીય એવોર્ડ અને રાજ્ય કક્ષાના મેળવેલ તજજ્ઞ કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે કલા સર્જનની પ્રક્રિયાને લક્ષ્યમાં રાખી સર્જકની અનુભૂતિ જે માધ્યમ દ્વારા અભિવ્યક્ત થાય છે, જે કલા છે. કલા વારસાને જાળવવા તજજ્ઞ કલાકારોમાં સર્વશ્રી ઓસમાણ મીર, સંગીતાબેન લાબડિયા, મોરારદાન ગઢવી, નિલેશભાઈ ગઢવી, હરિ ગઢવી, ઘનશ્યામ ઝુલા, પુનસી ગઢવી, રાજેશ ગઢવી, દિવાળીબેન આહિર, સોનલબેન સંઘાર, બાબુભાઈ આહિર, હનીફ અસલમ ઢોલી, અનિરુદ્ધ આહિર, દેવકીબેન બુચિયા, ખુશી આહિર, ભૂમિ આહિર, દીપાલીબેન ગઢવી, ચંદ્રિકાબેન આહિર, પિયુષ મહારાજ, દીક્ષિત મહારાજ, વસંત મહારાજ, અક્ષય જાની, શૈલેષ જાની સહિત નામી અનામી કલાકારો ઉપસ્થિત રહી સન્માન સ્વીકારેલ. પદ્મશ્રી નારાયણભાઈ જોશી કારાયલ, અબ્દુલભાઈ ગફૂર ખત્રી સાથે રોગાન આર્ટ 4 કલાકાર, 20 નાટ્ય કલાકાર, ફોટોગ્રાફી 4, ચિત્રકલામાં 5 અને સંગીત ક્ષેત્રે ગાયક અને વાદન કલાકાર 400થી વધુ લોકોને સન્માનિત કરવામાં આવેલ. ઉપસ્થિત મહાનુભાવોમાં શ્રી દેવજીભાઈ વરચંદ, પ્રમુખ શ્રી kutch જિલ્લા ભાજપ, શ્રી જનકસિંહ જાડેજા, પ્રમુખ શ્રી kutch જિલ્લા પંચાયત સાથે પક્ષના પદાધિકારીઓ, શ્રી સમાજ નવનિર્માણ ટ્રસ્ટશ્રીઓ હાજર રહ્યા હતા. સમસ્ત કાર્યક્રમનું સંચાલન પંકજભાઈ ઝાલા અને આભાર વિધિ મનીષભાઈ બારોટે કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.